નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
કાર્તિક પૂનમનો અનેરો મહિમા છે. આ પૂનમને શંખેશ્વર મહાતીર્થના આંગણે દાદા શંખેશ્વર પાર્શ્વનાથને ભેટવા વિશાળ સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. પૂનમના દિવસે શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ દાદાના દર્શનાર્થ આવેલા ભાવિક ભક્તોની અનેરી ભક્તિ પાર્શ્વ પરિવાર ગ્રુપ દ્વારા જૈન ભોજનશાળામાં નવકારશી દ્વારા કરવામાં આવેલ. નવકારશીમાં ભાવિકોને વિવિધ વાનગીઓ પીરસીને પાર્શ્વ પરિવારના આયોજકો સુંદર ભક્તિ કરે છે. જૈન ભોજનશાળાના ગેટ પાસે નવકારશી માટે પધારતા યાત્રાળુઓનું કંકુ તિલક કરી લાભાર્થી પરિવાર દ્વારા સંઘ પૂજન કરવામાં આવેલ. તેમજ એક લાભાર્થી પરિવાર દ્વારા ખજૂરની પ્રભાવના દ્વારા યાત્રિકોની ભક્તિ થયેલ. પાર્શ્વ પરિવારના ઉત્સાહી સેવકો, મહિલાઓ, યુવાનો સાથે વડીલો દ્વારા નવકારશીમાં પધારેલ સૌ યાત્રિકોની ભક્તિભાવપૂર્વક સેવા કરવામાં આવેલ. પાર્શ્વે પરિવાર દ્વારા કરવામાં આવતા સુંદર આયોજકમાં દાતા પરિવારજનો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. મહાનગરી મુંબઈ મધ્યે જગવલ્લભ પાર્શ્વનાથ તીર્થ મલાડના આંગણે પૂજ્ય આચાર્ય શ્રી જગચંદ્ર સુરીશ્વરજી મહારાજા તથા પૂજ્યાચાર્ય શ્રી કલ્પ્યશ સુરીશ્વરજી મહારાજાની પાવન નિશ્રામાં ઉપધાન તપની આરાધના યોજાયેલ, જેનો લાભ દિયોદર નિવાસી ચંદુબેન બાપુલાલ દોશી પરિવાર, જ્યોત્સનાબેન રજનીકાંત દોશી પરિવારે લીધેલ. પૂજ્ય ગુરુ ભગવંતોની નિશ્રામાં તારીખ ઓગણત્રીસ નવેમ્બરના રોજ શુભ મુહૂર્તે માળારોપણનો કાર્યક્રમ યોજાયો, જેમાં પ્રથમ માળાના લાભાર્થી અને ઉપધાન તપના લાભાર્થી જ્યોત્સનાબેન રજનીકાંત દોશી પરિવારના આરાધકો હીર લક્ષિત દોશી તથા જીનાંગ રક્ષિત દોશીએ વાજતે ગાજતે આવી પૂજ્ય શ્રીના વરદ હસ્તે માળા પરિધાન કરી ધન્યતા અનુભવેલ. બાદમાં અન્ય આરાધકોની માળા રોપણ થયેલ. શ્રી મહાનગરી મુંબઈ મધ્યે જગવલ્લભ પાર્શ્વનાથ તીર્થ મલાડના આંગણે પૂજ્ય આચાર્ય શ્રી જગચંદ્ર સુરીશ્વરજી મહારાજા તથા પૂજ્ય આચાર્ય શ્રી કલ્પ્યશ સુરીશ્વરજી મહારાજાના પાવન નિશ્રામાં ઉપધાન તપની આરાધના યોજાયેલ. આ ઉપધાન તપ આરાધકોમાં દિયોદર નિવાસી અને લોહાણા સમાજના યુવાન અને જૈન ધર્મ પ્રત્યે અડગ નિષ્ઠા અને સમર્પણ ધરાવતા અને વિહારમાં પધારતા શ્રમણ શ્રમણી ભગવંતોની ઉચ્ચ વૈયાવચ્ચ કરતા મહેશભાઈ છગનભાઈ અખાણીએ ઉપધાન તપની અનેરી આરાધના કરેલ. આ અવસરે દિયોદરના અખાણી મહેશભાઈ છગનલાલ માળા પરિધાન માટે સૌ દિયોદર વાસીઓ વાજતે ગાજતે પૂજ્ય શ્રી પાસે પહોંચ્યા, જ્યાં પૂજ્યશ્રીએ માળા રોપણ કરવામાં આવતા મહેશભાઈ નાચી ઉઠેલ. મહેશભાઈ દિયોદર નગરે પધારતા સૌ દિયોદરવાસીઓ સામૈયા સહ તેમને આવકારેલ. બાદમાં આરાધના ભવને પહોંચેલ. કાર્યક્રમમાં તેમનું ભવ્ય સન્માન કરવામાં આવેલ. સભામાં જીવનધારા વૃદ્ધાશ્રમમાં સૌથી મોટી હોસ્પિટલ નિર્માણ માટે શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. રૂપિયા ત્રીસ કરોડના ખર્ચે નિર્માણ થનારા હોસ્પિટલ નિરાધાર વડીલો, જરૂરિયાતમંદ લોકો માટે સેવા કાર્ય કરશે. હોસ્પિટલ નિર્માણ સાથે સંકળાયેલા અને વૃદ્ધાશ્રમના પ્રમુખ સંદીપભાઈ શાહે સૌને આવકારેલ અને વૃદ્ધાશ્રમમાં થઈ રહેલ કાર્યોનો પ્રકાશ પાડેલ.
Shri Jain Jagruti Centre Central Board Charitable Trust દ્વારા અઠ્યાવીસમો સમૂહ લગ્નોત્સવ તારીખ સાત ડિસેમ્બરના રોજ યોજાયેલ, જેમાં નવદંપતીઓ જોડાયેલ. નવદંપતીઓને ઉપસ્થિત સૌએ આશીર્વચન આપેલ. ચેરમેન સંજયભાઈ શાહ, પૂર્વ ચેરમેન જીતુભાઈ કોઠારી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહેલ. નવદંપતીઓને અનેક ભેટ સોગાતો આપેલ. અંગ્રેજી સમાજના સુરાણી પરિવારનું સ્નેહમિલન સહકુળદેવી શ્રી ક્ષેત્રપાળ દાદાનો હવન ઉંદરાનગરે તારીખ આઠ ડિસેમ્બરના રોજ યોજાયેલા હવનનો લાભ સુરાણી રાયબેન અમૃતલાલ પરિવાર દ્વારા લેવામાં આવેલ, જેમાં મુકેશભાઈ, રાકેશભાઈ, મયુરભાઈ, પિંકેશભાઈ આદિ જોડાયેલ. સૌએ હવનમાં આહુતિ આપી ધન્યતા અનુભવેલ. બાદમાં પરિવારજનોનો મિલન સમારોહ યોજાયેલ. જેજેસી સેન્ટ્રલ બોર્ડ દ્વારા ગુજરાતના સેન્ટર્સના પદાધિકારીઓ તથા કાર્યવાહક સભ્યો માટે દિવાળી ગેટ ટુગેધરનું આયોજન સહ ત્રીજું સ્નેહ મિલન તારીખ અઠ્યાવીસ નવેમ્બરના રોજ વડોદરા મુકામે કરવામાં આવેલ. નવકાર મંત્રના મંગલાચરણ બાદ દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવેલ. ચેરમેન કિશોરભાઈ શેઠ સર્વે હાજર રહેલા પ્રતિનિધિઓનું ઉત્સાહભેર સ્વાગત કરી આવકાર આપ્યો હતો. જેજેસી સેન્ટ્રલ બોર્ડના વાઇસ ચેરમેન જયંતિભાઈ છાડવા, સેક્રેટરી જિગ્નેશભાઈ ભાયાણી, ડેવલપમેન્ટ સેક્રેટરી પ્રફુલભાઈ મહેતા, જાગૃતિ સંદેશના તંત્રી દીપકભાઈ લાપસિયાએ પ્રસંગોને અનુરૂપ વક્તવ્ય આપ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સેક્રેટરી મિતેશભાઈ અંબાવી, હિતેશભાઈ ભેદાએ સંચાલન કરેલ. સ્નેહમિલનનું સૌજન્ય જેજેસી સેન્ટ્રલ બોર્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રમેશભાઈ મોરબિયા તરફથી કરવામાં આવ્યું હતું, જેમનું બહુમાન કરવામાં આવેલ. ધારાસભ્ય અમિત ઠાકર, અમિત શાહ, બાબુભાઈ પટેલ સહિત ગુરુ ભગવંતોની નિશ્રામાં શિલાન્યાસ વિધિ કરવામાં આવી હતી. પશ્ચિમ બંગાળના કલકત્તા શહેરમાં છેલ્લા બસો ને અગિયાવન વર્ષથી જૈન પરિવાર દ્વારા કાર્તિક પૂર્ણિમાના અવસરે વિશાળ શોભાયાત્રા યોજાય છે, જેમાં સૌ વિશાળ સંખ્યામાં ભાવિકો જોડાયા હોય છે. ત્યારે આ શોભાયાત્રામાં નવ મેઘધનુષ્ય ધ્વજ, દિવ્ય રથ, વિશાળ સંખ્યામાં શ્રમણ શ્રમણી, ભગવંત મહાપુરુષોને યાદ કરતી ટેબ્લોઝ, ચોસઠ ઇન્દ્ર, ચોવીસ યક્ષ યક્ષિણી, આઠ જૈન બેન્ડ, છપ્પન દિક કુમારી, ભગવાનની ચોવીસ પ્રતિકૃતિઓ, ભારતના ઉત્થાનમાં જૈનોએ કરેલી સેવાની યાદમાં ટેબ્લો, લાઈવ રંગોળી, ભગવાન મહાવીરના મૂળભૂત સિદ્ધાંતને દર્શાવતી ટેબ્લો, વિવિધ પ્રાંતોની સંસ્કૃતિ દર્શાવતી નૃત્ય મંડળીઓએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. શંખેશ્વર જૈન તીર્થ શંખેશ્વરના પ્રવેશ દ્વાર સમા ઉર્જા તીર્થ પ્રવચન ક્ષુત્ર તીર્થ ખાતે સુડતાલીસ દિવસથી ચાલી રહેલા ઉપધાન તપમાં નેવું તપસ્વીઓએ મોક્ષમાળા પરિધાન કરી હતી. વિશાળ મંડપમાં સિદ્ધ હસ્તલેખક પૂજ્ય આચાર્ય પૂર્ણચંદ્ર સુરીશ્વરજી મહારાજા, પ્રવચનકાર પૂજ્ય આચાર્ય શ્રી યુગચંદ્ર સુરીશ્વરજી મહારાજાએ સૂરી મંત્રોચ્ચાર સાથે મોક્ષમાળા પરિધાન કરાવેલ.
શાંતિદૂત આચાર્ય શ્રી મહાશ્રમણીજી દ્વારા સુરતમાં આયોજિત ચાતુર્માસ બાદ નવ દિવસની સાધના શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભવ્ય યોજાયેલ સમારંભમાં ઉત્કૃષ્ટ સાહિત્ય સર્જન માટે ડોક્ટર કુમારપાળ દેસાઈને અણુવ્રત ગૌરવ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. પૂજ્યશ્રીએ કહ્યું કે કુમારપાળ દેસાઈના લેખનમાં સૌષ્ઠવતા, મૌલિકતા અને સત્વ હોય છે અને એટલે જ તેમનું પ્રત્યેક લખાણ ગરિમાપૂર્ણ હોય છે. એમના લખાણથી ઉમદા સામાજિક મૂલ્યો પ્રસારિત થાય છે અને એ રીતે એમના સાહિત્યમાં અણુવ્રતના શિક્ષા, સંનિષ્ઠા અને સત્યનિષ્ઠાના સિદ્ધાંતોનું પ્રગટ્ય થાય છે.